આગળ વાત કરીએ, દ્વારકા જિલ્લામાં ભારે વરસાદના કારણે લાખો રૂપિયાનો સરકારી અનાજનો જથ્થો પલળી ગયો. મેઘરાજાની તોફાની બેટિંગના કારણે કલ્યાણપુર પંથકનું રાવલ ગામ બેટમાં ફેરવાયું હતું. રાવલ ગામની ત્રણ સસ્તા અનાજની દુકાનમાં લાખો રૂપિયાની કિંમતનો સરકારી અનાજનો જથ્થો હતો, જે ખરાબ થઈ ગયો. આ ઉપરાંત ખંભાળિયામાં સરકારી ગોડાઉનમાં પણ બે લાખથી વધુનું નુકસાન થયું.
હાલ છેલ્લા થોડા દિવસો પહેલાં દેવભૂમિ દ્વારકામાં જે ભારે વરસાદની પરિસ્થિતિ થયેલી હતી, ત્યારે પર્ટિક્યુલર રાવલ ગામના જે એફપીએસ દુકાનો છે એમાં જે અનાજના જથ્થાનું નુકસાન થયેલું છે, તે તમામ અનાજનો જે નુકસાન થયેલો જથ્થો છે તે સલામત સ્થળે શિફ્ટ થયેલો છે. એની જગ્યાએ નવો જથ્થો પણ આવી ગયેલ છે અને આ માસે ચાલુ માસના જે વિતરણ દરમિયાન છે ત્યારે નવા જથ્થાનું વિતરણ કરવામાં આવશે. તે ઉપરાંત ખંભાળિયા ખાતે જે મેન અનાજનું ગોડાઉન છે તે ભારે વરસાદને કારણે તેના અમુક પતરા ઉડી ગયેલા હતા, જેનું તાત્કાલિક સમારકામ પણ કરાવેલું છે અને હાલ ખંભાળિયા ગોડાઉનમાં કોઈ જથ્થા પલળવાનું અથવા તો જથ્થાનું નુકસાન બાબતેનો કોઈ પ્રશ્ન થયેલ નથી અને સમયસર આ મહિને પણ વિતરણ કરવામાં આવશે.